સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં દારૂ અને નશીલા પદાર્થોનું ધૂમ વેચાણ થતું હોવાના આક્ષેપ સાથે આ બધીને તાત્કાલિક ધોરણે બંધ કરાવવા અને શહેરમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ સુધારવાની માંગ સાથે સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. સુરતમાં છેલ્લા ઘણા સમયથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી હોય ત્યારે તેમાં દારૂ સહિત નશીલા પદાર્થોનું સેવન મુખ્ય હોય તેવી ચર્ચા શહેરભરમાં થઈ રહી છે. સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા surat police કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી કે પ્રતિબંધ હોવા છતાં પણ સુરત શહેરમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂની સાથે નશીલા પદાર્થોનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, જેને કારણે લૂંટ, ચોરી, હત્યા પ્રયાસ અને હત્યા સહિતના બનાવો વધી રહ્યા છે અને રોજેરોજ આવી માહિતી આ સમાચાર દ્વારા જાણવા મળી રહી છે કે જેથી તાત્કાલિક સુરત શહેર વિસ્તારમાં ખુલ્લેઆમ ચાલતા દારૂ અને નશીલા પદાર્થોના વેચાણને બંધ કરાવી શહેરીજનોને સુરક્ષામય વાતાવરણ પૂરું પાડવા માંગ કરાઈ છે.
આજે અમારે એ પોલીસ કમિશનર કચેરી એટલા માટે આવવું પડ્યું છે કે ખરેખર જે સુરત અંદર કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે. આજે ખુલ્લેઆમ છે દારૂનું વેચાણ, નશીલા પદાર્થનું થઈ રહ્યું છે. આજે એ ખુલ્લેઆમ છે તો બાઇકના ઉપર જે દારૂના પોટલાઓ જાય છે તે પોલીસને રહેમ નજર ચાલે છે, તો તેમાં પોલીસ કોઈ દંડ કરતી નથી, તેમાં કોઈ પોલીસ પકડતી નથી. પણ ગરીબ અને મધ્યમ વર્ગના જે લોકો જે બાઇક પર જતા હોય કે ફોર વ્હીલ પર જતા હોય તો તે લોકોને દંડ કરવા માટે અને લોકો તિજોરી ભરવામાં જ રસ છે. આજે ગુજરાતના અંદર surat police ખાતાના અંદર 45,000 જેવી મહિલાઓ બહેનો છે કે આજની તારીખમાં ગુમ છે, એનો કોઈ પણ પત્તો મળતો નથી. પણ માત્ર ને માત્ર પોલીસને ફક્ત દારૂની હપ્તાગીરી કરવામાં અને નશીલા પદાર્થ વેચવામાં જ રસ છે. તેના માટે અમે પોલીસ કમિશનર સાહેબને 7 દિવસનો સમય આપીએ છીએ કે જો 7 દિવસના અંદર તમે આનો જો નિકાલ યોગ્ય નહીં કરશો તો અમે પ્રજાને સાથે રાખીને અમે જનતા રેડ કરીશું. એની જે કંઈ પણ જવાબદારી બનશે તો આપશ્રીની રહેશે, ગૃહમંત્રીની રહેશે અને ભારતીય જનતા પાર્ટીની રહેશે.
સુરતમાં ચાલતા ગેરકાયદે પ્રવૃત્તિઓ બંધ કરવાની માંગ સાથે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તેવી માંગ સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરાઈ છે. આવેદનપત્ર આપવા મોટી સંખ્યામાં કોંગ્રેસીઓ હાજર રહેવા પામ્યા હતા.